કુદરતી આફત સામે લાચાર બનેલા ખેડૂતોની હાલત જાણવા રાજ્ય સરકાર સક્રિય બની છે. બારડોલીના સમથાણ ગામે કૃષિમંત્રી જીતુ વાઘાણી સહિતના મંત્રી મંડળના સભ્યો અને ધારાસભ્યો ગ્રાઉન્ડ લેવલે પહોંચીને ખેડૂતોની વેદના સાંભળી અને જાતે નુકસાનનો તાગ મેળવ્યો. મંત્રી વાઘાણીએ જણાવ્યું કે કુદરતી માવઠાથી રાજ્યના પંદર હજારથી વધુ ખેડૂતોની ચાલીસ લાખ હેક્ટરથી વધુ જમીનમાં ઊભા પાકને નુકસાન થયું છે. તેમણે ખાતરી આપી છે કે સરકાર ખેડૂતોની સાથે છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમને જાતે જ આ વિસ્તારોની મુલાકાત લેવા માટે મોકલ્યા છે. પંચરોજ કામ ઝડપથી પૂર્ણ કરીને નુકસાનનું મૂલ્યાંકન કરવામાં આવી રહ્યું છે. કૃષિમંત્રીની મુલાકાત દરમિયાન આદિજાતિ વિકાસ મંત્રી નરેશ પટેલ, કૃષિ રાજ્યમંત્રી રમેશ કટારા, ધારાસભ્ય ઈશ્વર પરમાર, જિલ્લા પોલીસ અધિક્ષક રાજેશ ગઢિયા સહિતના અધિકારીઓ અને ગ્રામજનો હાજર રહ્યા હતા. મંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું હતું કે જગતના તાત કહેવાતા ખેડૂતને ઊભા કરવા માટે સરકાર દરેક સ્તરે સહયોગ આપશે.
બારડોલી તાલુકાના સમથાણ ગામે મારા સાથી કેબિનેટ મંત્રી ભાઈ શ્રી નરેશભાઈ પટેલ, મારા રાજ્ય કક્ષાના મંત્રી ભાઈ શ્રી રમેશભાઈ કટારાના આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય, અમારા ખૂબ જૂના આગેવાન, રાજ્યના નેતાભાઈ શ્રી ઈશ્વરભાઈ, સૌ વહીવટી તંત્ર, અમારા ખેતીવાડીના અધિકારી, ગ્રામજનોને આજે આમ તો તાપી જઈને અમે આવ્યા છીએ. માનનીય મુખ્યમંત્રી શ્રી ગીર સોમનાથ અને જુનાગઢ મુકામે ખાસ એ પ્રકારે કમોસમી વરસાદમાં સ્થિતિ નિર્માણ થઈ છે, એ સ્થિતિનો તાગ મેળવવા સતત અમારી સાથે સૂચનાઓ આપી, મિટિંગ કરીને માર્ગદર્શન મુખ્યમંત્રી શ્રી, નાયબ મુખ્યમંત્રી ભાઈ હર્ષભાઈ આપતા રહ્યા છે. અમારો વિભાગ પણ આ સમયે સમગ્ર રાજ્યનું મંત્રીમંડળ અને ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં ઊભી છે. સમજીએ છીએ કે આ પ્રકારે ક્યારેય ન થયો હોય એ પ્રકારનો સતત કમોસમી વરસાદ, કોઈ એક દિવસ આવીને પછી બે દિવસ પછી આવે એવું નહીં, પણ સતત દસ પંદર દિવસ આવે આવું કદાચ આજે અમે તાપીમાં સરથાણમાં જાણ્યું છે કે લગભગ વરસાદ દાદા આવો ક્યારેય થયો નથી, કોઈને યાદ પણ નથી. એ પ્રકારની સ્થિતિ અને એની વ્યાપકતા, હજારો પંદર હજાર ગામથી પણ વધારે એમની અસરો, આ સમગ્ર બાબતોને જોતા પંચરોજ કામ કરીને ખૂબ ઝડપથી અહેવાલ મોકલવાની સૂચના આપી છે. સુરત જિલ્લો કલેક્ટરશ્રીના નેતૃત્વના એમના માર્ગદર્શન નીચે તમામ પ્રકારના અહેવાલો આજે અમારા વિભાગને પહોંચી ગયા છે. હું રાજ્યના ખેડૂતોને, સુરત જિલ્લાના ખેડૂતોને આશ્વસ્ત કરવા માંગુ છું કે ભૂપેન્દ્રભાઈની નેતૃત્વની ભાજપની સરકાર એ ખેડૂતોની બાજુમાં છે. એને ખાસ કરીને મનોબળ ન તૂટે, મક્કમતાથી એ ઊભા રહે એના માટેના પ્રયાસો સૌએ સાથે મળીને કરવાના છે. માત્ર એક સરકાર નહીં, સૌનો અમે સહયોગ.
જુઓ.
પીલાયેલું વરસાદ.
પીલાયેલું આખું વરસાદે જે નુકસાન કર્યું છે એમાં કશું મળવાનું નથી અમને.
મજૂરી બી નીકળવાની નથી.
સામે આપણા ઘરમાંથી મૂકવાનું છે.
જેટલી સહાય વધારે આપે એટલે સાહેબશ્રીને અમારી ભલામણ.
હા, વધુમાં વધુ સહાય આપે સરકાર, એ જ અમે આશા રાખીએ છીએ.
એવી આશા રાખીએ.
બીજું તો કંઈ અમારી આશા છે નથી.
બને એટલું જલ્દી આપે એટલું.